satsang sagar યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને આ વિડીયોમાં સંભળાવીશ શ્રી રામ અને કૃષ્ણની સરખામણી. શ્રી રામનું ચરિત્ર સર્વથા અનુકરણીય છે. શ્રી રામને પધરાવશો તો અવશ્ય ભગવાન મળશે. અનુકરણ શ્રી રામની લીલાનું કરવાનું છે, જ્યારે શ્રી કૃષ્ણ લીલાનું અનુકરણ કરવાનું નથી, પરંતુ તેનું શ્રવણ કરવાનું છે. કૃષ્ણ લીલા ચિંતન કરવા માટે, ચિંતન કરી તન્મય થવા માટે છે. શ્રી રામ કરે તે કરવાનું અને શ્રી કૃષ્ણ જે કહે તે કરવાનું. શ્રી રામ પૂર્ણ પુરુષોત્તમ હોવા છતાં મનુષ્યને આદર્શ બતાવે છે. શ્રી રામનો માતૃપ્રેમ, પિતૃપ્રેમ, બંધુપ્રેમ, તેમનું એક પત્ની વ્રત વગેરે સઘળું જીવનમાં ઉતારવા જેવું છે. શ્રી કૃષ્ણ કહે છે તે કરવાનું, તે જે કરે તે આપણાથી થતું નથી. શ્રી કૃષ્ણે તો રમતા રમતા કાલિયા નાગને પણ નાથ્યો છે અને તેની ઉપર નાચ્યા પણ છે. તેમણે ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વતને ઊંચક્યો છે. શ્રી કૃષ્ણ માખણની ચોરી કરે છે, સાથે તે પૂતનાનું ઝેર પણ પી ગયા છે. શ્રી રામની લીલા સરળ છે, તેમની બાળલીલા પણ સરળ છે, જ્યારે શ્રી કૃષ્ણની લીલા ગહન છે, અટપટી છે. શ્રી રામે તો સરળતાની હદ વટાવી દીધી છે. શ્રી રામ જેવો સરળ પુરુષ જગતમાં કોઈ થયો નથી. શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ ગણાય, જ્યારે શ્રી કૃષ્ણ એ પુષ્ટિ પુરુષોત્તમ છે. શ્રી રામનું નામ પણ સરળ અને તેમની લીલા પણ સરળ. રામના નામમાં એક પણ જોડાક્ષર નથી, જ્યારે શ્રી કૃષ્ણના બધા અક્ષર જોડાક્ષર છે. શ્રી રામનો દિવસના બાર વાગ્યે જન્મ થાય છે, જ્યારે કનૈયાનો રાત્રિના બાર વાગ્યે જન્મ થાય છે. એક દિવસે તો બીજો મધ્યરાત્રિએ. એક રાજમહેલમાં જન્મ પામે છે, જ્યારે બીજો એટલે કે કનૈયો કારાગૃહમાં જન્મ લે છે. સૂર્યવંશમાં શ્રી રામજીનું ચરિત્ર આવશે. રામ એ મર્યાદા અને કૃષ્ણ એ પ્રેમની મૂર્તિ છે.
તેથી જીવનમાં મર્યાદા અને પ્રેમ બંને ઉતારશો તો સુખી થશો. અનેકવાર જ્ઞાની પુરુષોને સંસારની બીક લાગે છે. સંસારના સ્ત્રી પુરુષોના સંગ થાય તો બ્રહ્માકાર વૃત્તિનો ભંગ થાય છે. તેથી નારદજી આવી સાવધ વાણી ઉચ્ચારે છે. મનુ મહારાજના મોટા દીકરા ઈક્ષ્વાકુના વંશમાં શ્રી રઘુનાથજી પ્રગટ થવાના છે. મનુ મહારાજના બીજા પુત્ર પૃષધ્રના હાથે અજાણતા ગાયની હિંસા થઈ, એનો વંશ વધ્યો નહીં. મનુ મહારાજનો પુત્ર નભગને ત્યાં નાભાગનો જન્મ થયો. નાભાગ શિવનો ભક્ત હોવાથી તેમની કૃપાથી તેમને ત્યાં અંબરીશનો જન્મ થયો. અંબરીશ એ મર્યાદા ભક્તિ આચાર્ય છે. જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.